નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં. તો આજે તમને બતાવવાની એકદમ સોફ્ટ ડોલા સિલ્ક સાડીમાં બતાવવાની છે. કલર મેચિંગ પણ આપણે વાત કરવાના છે. એ પહેલાં અમારી ચેનલમાં નવા હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બહુ સરસ ડિઝાઇન લઈને આવી ગયા છે મિત્રો. એકદમ સોફ્ટ ડોલા સિલ્ક રહેવાની છે અને બોર્ડર એકદમ બહુ મસ્ત રહેવાની છે અને કલર મેચિંગ પણ બહુ મસ્ત રહેવાના છે. અને આખું ફેન્સી ટાઈપ વસ્તુ છે મિત્રો, અને એકદમ રિઝનેબલ રેટ છે. ડોલા સિલ્ક ફેબ્રિક રહેવાનું છે. આ તમે જોઈ શકો છો. આ પાલવની ડિઝાઇન રહેવાની છે, આખી ડોલી ટાઈપ ડિઝાઇન રહેશે અને ફેન્સી લગડી પટ્ટો, લગડી પટ્ટામાં પણ આ રીતની કળશવાળી ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો, બહુ મસ્ત ડિઝાઇન છે મિત્રો, એકદમ નવી ડિઝાઇન છે. આ એમની બોર્ડર રહેવાની છે. બોર્ડરમાં પણ આખી ડોલીવાળી ડિઝાઇન રહેશે, ડોલી એલિફન્ટવાળી ડિઝાઇન છે, આખી ઓલ ઓવર ડિઝાઇન છે મિત્રો. ખાલી કલર મેચિંગ પણ ટોટલી સાત રહેવાના છે. જોઈ શકો છો, આખી ઓલ ઓલ ઓવર ડિઝાઇન છે. અંદર પણ આ રીતના કળશની ડિઝાઇન છે અને ઝીણી ઝીણી બુટીવાળી ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો ડિઝાઇન મિત્રો. ના કોઈ પ્રિન્ટ નથી મિત્રો, અંદરના ઝેકા ટાઈપ પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકો છો, આ ધાગાનું વર્ક રહેવાનું છે, એ બી તમે જોઈ શકો છો, કોઈ પ્રિન્ટ નથી. હવે આપણે તમને બ્લાઉઝની વાત કરીએ. આ એમનું છે બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ બહુ મસ્ત રહેવાનું છે, એકદમ સોફ્ટ ફેબ્રિક છે. જોઈ શકો છો તમે, એકદમ સોફ્ટ ફેબ્રિક છે અને આ એમનો બ્લાઉઝનો બેલ્ટ રહેવાનો છે મેચિંગમાં. હવે આપણે તમને કલર મેચિંગમાં હવે તમને કલર મેચિંગની વાત કરીએ મિત્રો. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા. બહુ બધા સરસ કલર છે મિત્રો, એકદમ યુનિક અને ફેન્સી ટાઈપ કલર રહેવાના છે. જોઈ શકો છો, એકદમ બધા કલર ડાર્ક રહેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લઈને અમારા વોટ્સએપ નંબર ઉપર તમારે સેન્ડ કરવાનો છે. આપણે વોટ્સએપ વોટ્સએપ નંબર આપેલો છે સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં. જોઈ શકો છો, બધા કલર ટોટલી સાત કલર છે મિત્રો, એકદમ યુનિક અને ફેન્સી કલર રહેવાના છે. જોઈ શકો છો. અને ઘરે બેઠા પણ તમે સિંગલ પીસનો ઓર્ડર કરાવી શકશો. અને અમારા શોપની વાત કરીએ તો શોપ અમારે સુરત ભરતનગર વરાછા મારુતિ ચોકની બાજુમાં ભગીરથ એક સાત નંબરની શેરી બસો બે બસો ત્રણ Vasundhara Sarees. જોઈ શકો છો બધી ડિઝાઇન. અને મિત્રો, મારો વીડિયો તમને પસંદ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે વસુંધરા સાડીમાં તમારા માટે રોજે રોજનું નવું કલેક્શન આવતું રહે છે. અને ફરી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.